મારું નામ છે રાજુભાઈ, સાયખા ગામનો રહેવાસી છું અને આ અમારું ખેતર છે. અમે ખેડૂત છે, પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી. આ ખેતર ત્રણ વર્ષથી અમને એમ પડ્યું છે, કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી. પણ હવે શું કરીશું? તો અમે માંગ છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે ને કઈથી આવે છે ને એ અમારી જોવાનું છે. અને સાહેબ, તમે જો કહેતા હોય તો અમે તમે તપાસ કરી દો.
તમે પાણીમાં પડ્યા તો તમને કંઈક પગમાં બળતરા બળતરા
બરાબર, મારા મારા પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી, એમાં પગ બરસે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં, એટલા પગ મારા હરગી જાય એવા બરસે. આ રહ્યા મારા પગે છે.
ગામ સાયખા, તાલુકો વાગરા, ભરૂચ જિલ્લો. મારું નામ છે દિનેશભાઈ ચંદુભાઈ રાઠોડ. આ કાળું કેમિકલનું પાણી અમારા ખેતરમાં ઘૂસી મારી ગયું પાણી ને બહુ ગંદુ ચાલે એટલે કાળા પગના બળતરા થાય છે ચાલે કા પાણી, એટલું પાણી ગંદુ ખરાબ છે.
પગમાં બળતરા થાય છે અમારે.
તમારે એની અંદર કોઈક વસ્તુ પકાવવી હોય તો પાકે ખરી?
ને અમે કોઈ વસ્તુ પાક પાકે કંઈ પાક થયો નથી.
કઈ
જમીન આજની તારીખે ખલાસ જ થઈ ગયેલી છે.
તમે જ્યારે અંદર પાણીમાં ઉતરો તો તમને કંઈક તકલીફ થાય છે પગમાં, કંઈક ખબર
હા,
પગમાં
પડે છે?
થાય છે પણ બળતરા થાય છે.
બળતરા થાય ને, આ પાણી અંદર ને અંદર પહોંચીને બધે ફેલી ગયું.
તમને કોઈ કંપની પર શંકા ખરી આ બાબતમાં?
કોઈ બી કોઈ કંપની કોઈ માથે હાથ મૂકવા નથી દેતી, કોઈ સીધો જવાબ નથી આપતો.
કોઈ કોઈ જવાબ સીધા આપતા નથી અમને. કોઈ કામ
આનું નિરાકરણ નહીં આવે તો આગળના પગલાં તમારા શું રહેશે?
અમે
મામલતદારશ્રીને રજૂઆત કરી શકશો કે જીપીસીબીને કોઈને રજૂઆત?
મામલતદારને કરીશું, કલેક્ટરને કરીશું, જીપીસીને કરીશું.